મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે અમારા મિત્ર હતા, એક મિત્રનો ફોન આવ્યો કે યશરાજ ક્યાં હતા? મુદો અમે તો ઘરે હતા. કે આવો ને સરસાવ. તે આજે મિત્રના આમંત્રણથી અમે બધા જઈ રહ્યા છીએ સરસાવ ગામમાં. તો અમારે ભાઈ દિલીપભાઈ, હું, આકાશભાઈ, આ બધા ત્રણ ચાર મિત્રો ભેગા થઈ અને જઈએ એ મસ્ત રાસ ગરબાનું આયોજન છે, તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો આજે વીડિયો બનાવ્યો નહોતો આખો દિવસ, પછી વિચારી આવ્યો કે હારું આજ તો વીડિયો બનાવવાનું બાકી રહી ગયો, લાવો તાણ બનાવી નાખીએ. તે વીડિયો બનાવવા આજકાલ લાભ કંઈ હતું નહીં, તો પછી લાવો ચાલો રિક્ષાનો જ વીડિયો બનાવી નાખીએ. આ ઠંડી ઠંડી એટલે તો કે મારું કામ કે પડે ને એના કટકા એવી ઠંડી છે કે વાત જ જવા દો. એવી સરસ મજાની ગુલાબી રંગબેરંગી ઠંડી પડી રહી છે. અને આ જે ખુલ્લું રહ્યું એટલે આમ જે હાડકાં પહેરી જાય ને એટલું તીક્ષ્ણ ઠંડી આવી રહી છે. પણ તો એ શું હોય કે ભાઈ મિત્રોના આમંત્રણોને માન દઈ અને આપણે જઈએ છીએ. તો મિત્રો, તમે બધા ઠંડીના બચીને રહેજો, નકર ભાઈ શરદી થઈ જાય તો વખત આવે.